નમસ્કાર બધા દિવ્ય આત્માઓને. આજના વિડીયોમાં આપણે હોળીનું સાચું મહત્ત્વ શું છે તે સમજીએ. તો સાંભળો કે દરેક તહેવાર જીવનમાં ઉત્સાહ ભરવા માટે આવે છે. રોજબરોજનું જીવન જીવતા જીવતા આજુબાજુનું વાતાવરણ, આસપાસના લોકોના સંસ્કાર, સ્વભાવની અસર આપણા વાતાવરણ પર થાય છે અને તેથી જીવનમાં હતાશા, ઉદાસી, નિરુત્સાહી, દ્વેષ વગેરે આવી જાય છે અને તેથી જ ઉત્સવો ફરીથી જીવનમાં ઉત્સાહ ભરી દે છે. રોજનું જીવન જીવતા જીવતા હતાશા અને નિરુત્સાહી મનમાં ઘર કરી જાય છે અને મનમાં નિમ્ન કોટીના સંસ્કાર પ્રવેશવા માંડે છે અને હકીકતમાં તો સંસ્કારથી જ સંસાર બને છે. તેથી જ એવી ગોઠવણી છે, દર થોડા દિવસમાં કંઈક ઉત્સવ આવે જ છે, જેથી તમે તે તહેવાર મનાવવામાં પ્રેમથી સારા સંસ્કાર વિકસાવી શકો છો અને તહેવાર મૂળ સ્થિતિમાં તો જગાડવા માટે જ આવે છે. થોડા દિવસ પહેલાં તહેવાર આવ્યો તો તમને ખબર હશે કે શિવરાત્રિ, જે દિવસે બધાએ ઉપકા ઉપવાસ કર્યા, પૂજાપાઠ કર્યા, બધા સાથે હળીમળી અને શિવરાત્રિ ઉજવી, પણ પછી હતું એ ને એ. તેથી જ હવે ફરીથી અહંકાર છોડી પ્રેમ સાથે એકબીજા સાથે મળી તહેવાર ઉજવવા હોળી આવે છે અને ઉત્સવમાં ઉત્સાહ લાવવાની શક્તિ છે. ઉત્સાહ હોય તો બધું મળી શકે છે. તમને ખબર હશે કે ઉત્સાહી માણસ ક્યાંય પાછો ન પડે. આના ઘણા ઘણા બધા ઉદાહરણ તમે જોયા હશે. તો એવી જ રીતે આપણે ઉત્સાહ લાવવા હોળી આવી રહ્યો છે. હોળીના તહેવારમાં હોલિકાની વાર્તા શું છે એ તો આપણે બધા જાણીએ જ છીએ, મોટા ભાગે કોઈ નહીં જાણતો એવું કોક જ હશે. પણ આ હોળી જેના સમયથી ઉજવવામાં આવે છે તે વ્યક્તિઓ એટલે હિરણ્યકશિપુ, પ્રહલાદ અને હોલિકા, આ ત્રણ પાત્રો છે. તો આ ત્રણ વિશે આપણે આજે સમજીએ. તો પહેલાં તો ત્રણેય શબ્દના અર્થ સમજીએ જે આપણને પણ લગતું આવે છે. હિરણ્ય એટલે એનો અર્થ થાય છે સોનું અને કશ્યપુ એટલે સુંવાળું કે સોફ્ટ કુશન એવો થાય છે. હિરણ્યકશિપુ બીજો અર્થ એવો છે કે હિરણ્યકશિપુએ ખૂબ તપસ્યા કરીને વરદાન મેળવ્યું હતું કે તે કોઈને કોઈથી મરે નહીં. આ બે સંસ્કાર આપણી અંદર છે અને આપણે આને જ જીવન બનાવી લીધું છે. તો પેલું તો હિરણ્યકશિપુનો અર્થ તમને ખબર પડી ને? આપણે જીવનમાં સોનું, પૈસા અને સુવિધાયુક્ત જીવન આને જ જીવન સમજી લીધું છે કે સુખ સુવિધામાં જ સાચું સુખ છે. અને બીજી બાજુ હિરણ્યકશિપુ પાસે શક્તિ છે કે પાવર છે કે હું મરીશ નહીં, હું અમર છું, આ પાવર જ મારું પ્રોટેક્શન કરે છે. આપણી અંદર પણ એક હિરણ્યકશિપુ છે કે જેને એમ છે કે સોનું, પૈસા, બધી સુવિધા એ બધું જ સાચું જીવન છે.
આ જ આપણું પ્રોટેક્શન કરે છે, આ બધું જ સુખ આપે છે. અને બીજી બાજુ કે બીજો શબ્દ છે પ્રહલાદ, જેને તમે ઓળખતા હશો, પ્રભુ ભક્ત. પ્રહલાદનો અર્થ શું થાય છે? તો કે પ્રભુની ઓલાદ, એવો અર્થ થાય છે. આપણી અંદર પ્રહલાદ પણ છે, કારણ કે આપણી અંદર ઘણા દુર્ગુણો છે, છતાં એટલો તો વિશ્વાસ છે કે ઈશ્વર બધું ઠીક કરે છે. ઈશ્વર ઉપરની શ્રદ્ધા છે તે આપણામાં રહેલો પ્રહલાદ છે. અને ત્રીજું પાત્ર છે હોલિકા. હોલિકાને એમ હતું કે હું પ્રહલાદને મારવામાં નિમિત્ત બનીશ. આ હોલિકા પણ આપણી અંદર જ છે. આપણે ઘણીવાર બીજાની ઈર્ષ્યા કરી તેને પાછા પાડવાના ષડયંત્ર રચીએ છીએ. તેથી તેની પીઠ પાછળ વાતો કરીએ છીએ, ખોટો વ્યવહાર કરીએ છીએ અને આપણે એવું માનીએ છીએ કે આપણે તેને નુકસાન પહોંચાડીએ છીએ, તેના પાછા પાડીએ છીએ, પોતે આગળ આવવા બીજાની ઠેકડી કરીએ છીએ. જ્યારે આપણે કોઈની નિંદા કરીએ, તેના વિશે ખરાબ બોલીએ, તો સામેવાળાને પાછા પાડવા માટે છે. હોલિકા આપણને શીખવે છે કે કોશિશ કરી હતી બીજાને પાડવાની, ઠેકડી કરવાની કોશિશ જ હતી, તેથી પોતે જ નીચે પડી જાય છે. હોલિકાની જેમ કે બાળવા ગઈ હતી પ્રહલાદને અને પોતે જ બળી ગઈ. આપણી અંદર પણ આ હોલિકા છે. તો આપણી અંદર પણ આ ત્રણેય સંસ્કાર છે, હોલિકા, પ્રહલાદ અને હિરણ્યકશિપુ. આ ત્રણેય થોડા થોડા સંસ્કાર છે જ, પણ આપણે આપણી અંદર રહેલા હિરણ્યકશિપુ અને હોલિકાને દબાવીને પ્રહલાદ અથવા તો પ્રભુની ઓલાદને કાયમ રાખવાની છે. આપણે પ્રભુનો સાક્ષાત સંતાન છીએ એ આપણા સંસ્કાર દ્વારા ખબર પડે. આપણા મૂળ સંસ્કાર તો સાત છે, બીજા બધા આપણે બહારથી લીધેલા છે, એ આપણા કાયમી સંસ્કાર નથી. આપણા આત્માના સંસ્કારો છે એ જ આપણા પ્રહલાદના સંસ્કારો છે. પ્રહલાદની જેમ વિચારવાનું કે માણસો ભલે વાતો કરે, આપણે સાચા રસ્તે જ ચાલવાનું. આપણને કોઈ સાથ ન આપે, એકલું રહેવું પડે અને યોગ્ય વાત છે એને સાચી સાબિત કરવા માટે મથવાનું. એવું નથી કે ધન સંપત્તિ કે એશો આરામ નથી કરવાનું, બધું કરવાનું છે, પણ એ જ જીવન નથી, એ યાદ રાખવાનું છે. આ જ છે હોલીનું સાચું મહત્ત્વ. આજનો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. મારા વિડીયોમાં તમને કંઈક ને કંઈક તો શીખવા મળશે જ, એ તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું અને એવી આશા સાથે ધન્યવાદ.